कौन है ये लोग? कहां से आते हैं ये?
હા ભાઈ.
બાતોલા શું થયું ખબર હે કાલે? અને હું તો રાતે હારું 1 વાગેલો, હું તો એકી કરવા ઉઠ્યો.
હા.
હું તો એકી કરતો હતો એટલે હારું ચાર્યો એ ખબર મારા ઘર પાછળ તો, અને હું તો એકી કરતો હતો અને હારું કોક ખખડ્યું ને હું તો ઉડી હેડે.
હા ભાઈ. શું પકડી તું ભાઈ?
અલા હારું કોક હતું યાર.
અરે ભાઈ, મારે પણ એવું થયું હતું.
તારે શું થયું તું?
ભાઈ, હું બહાર જવા ગયો હતો એટલે આમ કરીને પગ અડી ગયો, ડબલું ઢોળાઈ ગયું ભાઈ.
હા હા, તો તે જામ શાંતિ કરી બસ.
પછી ભાઈ ગુજામાં રૂમાલ પડ્યો હતો એનાથી.
હા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે બધાને કેવું પડશે મારે.
ના ના ભાઈ, હવે તો કોઈને ના કહેવાય યાર.
હવે બધા મિત્રોને કેવું પડશે મારે.
યાર, તારા પર ભરોસો કરીને તને કીધું ને તું બધાને કહેવાની વાત કરે છે.
અલે યાર, રૂમાલ ક્યાં નાખ્યો તે?
રૂમાલ ભાઈ એ નાખી દીધો, કોઈને હાથમાં નહીં.
ક્યાં જવું છે તારે હવે?
હવે ઘરે ભાઈ.
હવે સોની મની હેડ ની ઘરવાળી
હવે પેલો ગોડો બેઠો.
ચલીને હેરાન કરી.
મારો બંગલો, મારા પૈસા પાછા લાવો, પૈસા જોઈ પાછું લાવો,
અરે ભાઈ, ગોડો બેઠો.
અરે વડા,
એ ગોડા,
પૈસા જોયું? પૈસા
પૈસા જોયું ગોડા?
પૈસા લાવો, લાવો પૈસા,
પૈસા તાર શું કરે?
પૈસા લાવો,
બરાબર, તને પૈસા આલ,
પૈસા આલે ભાઈ.
પૈસા લાવો,
ગોડા આલે.
પૈસા આલું હો તને.
પૈસા, પૈસા,
લે પૈસા, એ પૈસા, પૈસા,
પૈસા લાવ. ગુંગો ખવડાયો, પૈસા ને ગુંગો ખવડાયો.
એ ગોડા, પૈસા નહીં.
એ પૈસા.
ગોડા, પૈસા પેલા પાણી. ગોડા બે જા, બે જા ગોડા.
લે બેજા, હેડ બેજા ગોડા ભિખારી,
ઓના રસ્તામાં કોને છોડી મળ્યા ગોડા?
જા જા, મારો પૈસા છે ભેગું
હેડ ગોડા.
એ
છે.
અરે ઓના જોડે કોક હશે યાર,
હા ભાઈ, ગોડા જોડે શું હશે?
કઈ મગજમાં યાદ કરી યાર, કોક
એટલે ભાઈ શું યાદ કરું?
કોક હશે આના જોડે. એમને એમ ના કહે કે આટલી સંપત્તિ છે મારા જોડે, ગાડી, રૂપિયા, બંગલા બધું છે એમ કે મારી જોડે.
ગોડા પાસે આ પેલું સમાચારમાં આવ્યું હતું એ તો નહીં ભાઈ, એ ગોડો તો નહીં.
હા, પેલું આવ્યું હતું, એના મા બાપ ને મારીને એના કાકા કાકી બધી જપ્તીને હું કરંટ આપીને છૂટો મૂકી દીધો.
હા ભાઈ, એ જ લાગે છે મને, લાગે છે એ ભાઈ. ચેક કરીએ ભાઈ.
ચાલ, આપણે પણ કરોડપતિ થવાનો મોકો મળી ગયો. ચાલ ચાલ, ઓને હોસ્પિટલ લઈ જઈએ.
હા ભાઈ. હા
ઓને મગજ કોક યાદ આવે પછી આપણે એને હાજો કરશે, આપણો કોક તો હાલશે ને.
ચાલ ભાઈ, લઈ જઈએ.
ચાલ ચાલ, હોસ્પિટલ લઈ જઈએ.
હેડ ભાઈ, ગોડાને પકડજે.
હરખો ઓમ ઉપાડ, પેલે ઉપાડ એમ ઓને હોસ્પિટલ લઈ જઈએ.
હેડ ભાઈ. હા, ગોડાને શું લઈ જા?
લા પણ નમને ઓમ
અલા અલા, હેડ ને ગોડો, હેડ ને.
લા એ હેડ, એ તને હોસ્પિટલ લઈ જા.
અલા ગોડો અડકાયા છે.
ચાલ ઉપર.
એટલે ભાઈ વજન
લે ઓન લઈ જવું પડશે હોસ્પિટલ નહીં.
એટલે ગોડાને ચો લઈ જાવો?
ના લઈ જઈએ યાર, પૈસા મળે આપણે ને, કરોડપતિ થઈ જવું આપણે તો.
લઈ જાવો?
ઉભો રહે, મને પેલા ઘડિયાળ મૂકવા દે યાર, મારે ઘડિયાળ નું નુકસાન આવશે, કોઈ પૈસા નહીં મળ્યું તો યાર.
એ વાત આજે ઘડિયાળ મેલ ભાઈ કર.
એ પાગલ, ઉભો રહે.
એ ગોડા લે ગોડા, પૈસા આલું, પૈસા ફોન આલું ગોડા, ફોન આલું ગોડા હટ.
લે પૈસા આલું, પૈસા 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 પૈસા. અલા મારા જીવ ઉભો થા.
લે
હા.
કેટલો વજન છે ભાઈ
અરે આ ઘોડાનો વજન કેટલો છે યાર?
ગોડો યાર, રખડે રખડીને આમ.
અરે મારું હેડ.
ના
અરે તું તો યાર જોર કર મારા જીવર.
ના નથી થતું ભાઈ, ગોડો કેટલો વજન. એટલે ભાઈ આ ગોડો ગોડો પકડજે,
અલે એ મને મારે યાર, મને પકડ.
ગોડાને પકડવો
આ બટકું ભરે.
ગોડા.
પકડ.
હટ.
આ મમ્મી બટકું ભર્યું.
અરે ભાઈ ફોન આવ્યો, ગોડા બિહાર, ગોડા બિહાર.
દેખ
યસ ગોડા, તું ફોન ઉપર ફોન.
મારો હે? હા પપ્પા, માસીન ઘેર જવાનું? પણ પપ્પા હું એ ગોડાને મદદ કરતો હતો. હા હા, તો આ ગોડાનું શું કરું? મૂકી દઉં?
એટલે ભાઈ જલ્દી કર ને ગોડો.
હા તો પપ્પા હું તરત આવું, મારા માસીન ઘેર આવવું હે. હા હું આવી ગયો, તરત આવું. હેડ ભાઈ, હું તો ઘેર જઉં, મારે તો મારા માસીન ઘેર જવાનું.
શું થયું? જાવું તો ભાઈ હું પણ આવા ગોડો ગયો તેલ લેવા. આ ગોડા થી કંટાળ્યા. હટ હટ. ભાઈ ગોડા એ કંટાળો લવરાઈ ગયો.
મારે તો માસીન ઘેર જવાનું, મારે તો માસીન ઘેર જવાનું. લાડવા ખાવ,
તે માસી ઘરે ભાઈ
લાડવા મસ્ત મસ્ત હશે યાર ખાવાનું.
શું એ શું રાખ્યું લગન બીજા?
લગન નહીં, માર માસી હું જોઉં ને એટલે ખૂબ બધું લાવે. એટલે કેમ ગોડાને મદદ કરતા હતા?
ગોડાની મદદ શું તારે પૈણવું તું?
તું પૈણી જા,
તું પૈણી જા.
તું પૈણ સોનું.